લીંબાસી રાઈસ મિલમાં એંસી લાખની ઉચાપતમાં બે આરોપીઓની લાંબા સમય બાદ લીંબાસી પોલીસે કરી ધરપકડ. દસ મહિના બાદ પકડાયેલા યોગી કૃપા રાઈસ મિલના એકાઉન્ટન્ટ અને પિતરાઈ ભાઈના એક દિવસના રિમાન્ડ મંજૂર. તેર હજાર મણ ડાંગરની ઘટ અને રોકડની ગેરરીત આચરી હતી એકાઉન્ટન્ટ અને તેના મળતિયા પિતરાઈ ભાઈએ. લીંબાસી પોલીસ સ્ટેશનની માં નોંધાયેલ ફરિયાદ અનુસાર યોગી કૃપા રાઈસ મિલમાં એંસી લાખ ઉપરાંતની માતબર રકમના નાણાકીય ઉચાપત ને વિશ્વાસઘાતના ગંભીર કેસમાં લીંબાસી પોલીસે દસ માસના લાંબા સમયગાળા બાદ મુખ્ય બે આરોપીઓની કરી ધરપકડ. લીંબાસી પોલીસ સ્ટેશનમાં રાઈસ મિલના માલિક જિગ્નેશકુમાર રાજેન્દ્રકુમાર ઠક્કરે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે લીંબાસીની યોગી કૃપા રાઈસ મિલમાં ચૌદ વર્ષ એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા આશીષભાઈ પટેલ મિલના તમામ હિસાબો, બેંકની લેવડદેવડ અને નાણાકીય સંબંધિત વ્યવહારો સંભાળતા હતા. એક ત્રણ બે હજાર ત્રેવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન મિલનો વાર્ષિક ઓડિટ કરવામાં મોટી ગેરરીતિઓ સામે આવી હતી, જેમાં છવ્વીસ ક્વિન્ટલ એટલે કે તેર હજાર મણ ડાંગર ઘટ જણાઈ આવી હતી, જેની કિંમત છપ્પન લાખ છ્યાસી હજાર થતી હતી. ઉપરાંત હિસાબી ચોપડામાં અન્ય ત્રેવીસ લાખ પંદર હજારની રકમ પણ ઓછી જણાઈ હતી. એકાઉન્ટન્ટ આશીષભાઈએ કુલ મળી એંસી લાખ હજારની નો અંગત ઉપયોગ કરી અને વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપત કરી હોવાનો આરોપ હતો. આશીષભાઈએ પિતરાઈ ભાઈ હિરેનભાઈ પટેલની મદદથી નાવ્યા ટ્રેડર્સ માલિકે હાર્દિકભાઈ પટેલ સાથે ખોટા બિલો બનાવ્યા હતા. આ બિલની રકમ છપ્પન લાખ છ્યાસી હજાર હાર્દિકભાઈના ખાતામાં જમા કરાવે તે રકમ ચેક તેમજ રોકડ માધ્યમથી પાછી મેળવી અંગત કામમાં વાપરી નાખી હતી. હિરેનભાઈ પટેલે ટ્રાન્સપોર્ટનું ખોટું કામકાજ બતાવી ખોટા બિલો અગાઉ સાચા વજન કાંટા પાવતીઓ જોડે હિસાબી ચોપડામાં ઉપયોગ કરી મદદ કરી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે છેલ્લા દસ માસથી આરોપીઓ નાસતા ફરતા હતા. તે દરમિયાન જિલ્લા કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી રજૂ કરી હતી, જેની મંજૂરી થઈ હતી. આરોપીઓના આજરોજ દસ માસ બાદ સમગ્ર પ્રકરણમાં લીંબાસી પોલીસે યોગી કૃપા રાઈસ મિલના એકાઉન્ટન્ટ અને તેના પિતરાઈ ભાઈની ધરપકડ કરી હતી, જે બાદ માતર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.